રાજ્યમાં છેલ્લા 8 દિવસમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. 8 જિલ્લામાં 8 દિવસમાં જ સિઝનનો 50% વરસાદ વરસી ચૂક્યો છે. દ્વારકામાં 8 દિવસમાં સિઝનનો 97% વરસાદ નોંધાયો. 24થી 27 ઓગસ્ટ દરમિયાન સિઝનનો સૌથી વધુ વરસાદ પડ્યો છે. 24 ઓગસ્ટ સુધી રાજ્યમાં 76.57% સરેરાશ વરસાદ નોંધાયો. 31 ઓગસ્ટ સુધીમાં રાજ્યમાં 111.18% વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો રાજ્યના 20 જિલ્લામાં સિઝનનો 100% વરસાદ પડ્યો છે. અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમ અને વાવાઝોડાની અસરના પગલે કચ્છમાં ચાલુ સપ્તાહે ભારેથી અતિભારે વરસાદ પડ્યો છે. કચ્છ ઝોનનો સિઝનનો કુલ સરેરાશ 177% વરસાદ પડ્યો, જેમાં છેલ્લા 5 દિવસમાં સરેરાશ 88% વરસાદ નોંધાયો છે. જિલ્લાનો વિક્રમી વરસાદ માંડવીમાં 64 ઇંચ સાથે 305% અને મુન્દ્રા, અબડાસા અને નખત્રાણામાં 225થી 230% વરસાદ નોંધાયો છે.